સુરતમાં આરોગ્યલક્ષી સુવિધાઓ ઝડપી શહેરીજનોને મળી રહે તે માટે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા પ્રયાસો કરાઈ રહ્યા છે, જેને લઈ અનુસંધાને ઘરની બહાર ક્યુઆર કોડ લગાવાઈ રહ્યો છે, જેથી પરિવારના તમામ સભ્યોની મેડિકલ વિગતો અપડેટ થઈ શકે. સુરતના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ ઝડપથી મળી રહે તેના માટેના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે રાજ્યમાં પ્રથમ વખત સુરત મહાનગરપાલિકા દ્વારા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ઘરની બહાર ક્યુઆર કોડ લગાવાશે, જેમાં પરિવારના તમામ સભ્યોની મેડિકલ વિગતો અપડેટ કરાશે. લોકોના આરોગ્યલક્ષી ડેટા એકત્રિત કરી તેના પર ઝડપથી કામગીરી કરવાનો સુરત મહાનગરપાલિકાનો ઉદ્દેશ્ય છે.
મહાનગરપાલિકા દ્વારા કયો પાયલોટ પાયલોટ પ્રોજેક્ટ અત્યારે હાલ શરૂ કરાયો છે?
હાલમાં મહાનગરપાલિકા દ્વારા ક્યુઆર કોડ નો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે.
સાહેબ, કઈ રીતે કામ કરશે આ?
ક્યુઆર કોડ એ દરેક ઘરોમાં એક યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં આરોગ્ય કર્મચારી પોતાની મુલાકાત દરમિયાન ઘરમાં કોઈને આરોગ્યની સમસ્યા હોય તો એની એન્ટ્રી કરવામાં આવશે. વધુમાં ઇન્ટ્રાડોમેસ્ટિક સર્વેમાં બ્રીડિંગ કે અન્ય કોઈ મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હશે તો તે પણ એમાં નોંધ કરવામાં આવશે અને આ આ આ દરેક રિપોર્ટ એ સેન્ટ્રલી સર્વરમાં અલગ અલગ મોનિટરિંગ સિસ્ટમમાં જોઈ શકાશે, જેથી કરીને અલગ અલગ લેવલથી તાત્કાલિક આપણે પગલાં લઈ શકીશું, રોગ નિવારણના પગલાં લઈ શકીશું.
સાહેબ, શહેર સાહેબ, સુરત શહેરમાં હવે કેટલા ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે અને આ ક્યુઆર કોડ થકી અ, કઈ રીતે માહિતી અધિકારીઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ મળી શકે છે આમાંથી?
હાલમાં રાંદેર ઝોનમાં એકસો ને પાંચ ક્યુઆર કોડ લગાવવામાં આવેલા છે અને સુરત મહાનગરપાલિકાના નવે નવ ઝોન મળીને એક હજાર ત્રણસો ઇઠ્ઠોતેર ક્યુઆર કોડ હાલમાં લગાવવામાં આવેલા છે.
સાહેબ, લોકોને કઈ રીતે અ, સુખાકારી મળશે આમાંથી અને મહાનગરપાલિકાને કઈ રીતે આ આ જરૂર પડશે, આ કામગીરી કઈ રીતે અ, સારી પડશે?
જી, ચોક્કસથી. આ જે પગલું છે એ લોકોના આરોગ્ય માટે બહુ સારું છે. એમાં તાત્કાલિક સારવાર આપી શકાશે અને કોઈ પણ વિસ્તારમાં જો કોઈ રોગચાળાની પરિસ્થિતિ હશે તો આપણે તાત્કાલિક એને પોકેટ આઈડેન્ટિફાઈ કરીને ત્યાં પ્રિવેન્ટિવ મેજર્સ તાત્કાલિક લઈ શકીશું.